જય ગિરનારી, હર હર મહાદેવ મિત્રો. આજે આપણે હોલસેલમાં આવી ગયા. જુઓ, બધી વસ્તુ સ્ટોરમાં, હોલસેલ સ્ટોર, બધી વસ્તુ અહીં મળશે. જુઓ, હું તમને બતાવું. જુઓ, આ રસોઈ માટેનું છે બધા. બહુ મોટો સ્ટોર છે. જો, આમાં બધી જથ્થાબંધ વસ્તુ હોય, છૂટકે મળે ને જથ્થાબંધ મળે, પણ થોડું સસ્તું પડે. જો, આ બધા આ લોટના ને બાચકા, ખાંડના ને, જો કૂતરાના ને મીંદડાના ને બધે નાખવાના. અને સૌ રીતે લેતા હોય. આમાં બધા જ આ ભાવ લખાલ જ હોય ઉપર, પૂછવું ના પડે કોઈને. જો, આ બધું જથ્થાબંધ માલ હોય. જો, બહુ જબરો. આની ઘર બધી ખાવાની આઈટમ. આ કિંમત લખાલ હોય. ચાર પાંચ મિત્રો નવરા હતા તે નીકળીએ આમાં. જ્યાં બકાલું, આ કેળા, કેળા છે, ટમેટા છે. ટમેટાનો શું ભાવ છે? $3 ને 8 પૈસા. જો ટમેટા લુરખા, જો બધા લુરખાવાળા ટમેટા છે. જો આ મોટા ટમેટા, જુઓ આ ટમેટા. ડુંગળી જો, આ ડુંગળી જુઓ, જો બહુ જબરી ડુંગળી, સફેદ ડુંગળી, સકરિયા. આ ડુંગળી તો જો પણ ડુંગરો, ડુંગરો, બટેકા, લસણ, આદુ.
ડુંગરો.
આદુ તો જો, આદુ એ મોટા છે. હું લઈ લીધું?
ડુંગળી લીધી, કેળા લીધા, લીધા.
ડુંગળી. આને કેવું કહેવાય મયંકભાઈ? આને શું કહેવાય? આ શું કહેવાય?
આ તો એને
કંદ, હા, કંઈક છે તો ખરી. આ તો હા ઓલો છે આપણે ઓલો શક્કરિયા નહીં, આ ઓલો જો અમે વાવીએ, આ તો નામ ભૂલી ગયો તે હું. આ બાફીને ખવાય ફરાળમાં, નામ ભૂલાઈ ગયો. આ બધી ડુંગળી છે. આની પર બટેકા આમાં ગયા ઓલા અંદર. હા, એ આમથી.
$30માં.
હે?
Cream vanilla.
<laughs> સફરજન, આ પાઉં. શું છે? જો ટમાટર, આ ફ્રોઝન વસ્તુ છે આમાં. જો તરબૂચ, આની કરશે બધી કોબી, આ પીળી પીળી કોબી, આ લાલ કોબી, આ લીલી કોબી, આ ફ્લાવર, આ લીલી, આ દૂધી. જો બધું છે આમ. આમાં રીંગણ બેંગણ, જો રીંગણ છે, આ મૂળા, મશરૂમ, આ મશરૂમ છે. જો બહુ બધી વસ્તુ. આની કો શાકભાજી, આ રીંગણ ઓરા જેવા, કાકડી, ધાણાભાજી, મૂળા, મેથી, લસણ, ડુંગળી, બહુ જબરું બધું છે. ચાલો મિત્રો, વિડીયો પછી મોટો થઈ જાય. વિડીયોને શેર કરજો ને લાઈક કરજો. જો આ બાજુ હજી થોડું બતાવું તમને હું. સફરજન, આ મોસંબી, નારંગી, આ કેપ્સિકમ, મરચાં. સફરજન કેટલી જાતના છે? જો એક, આ બે, આ ત્રણ, આ ચાર, પાંચ, પાંચ જાતના છે. આ ગુલાબ આપણે કહીએ ને નાશપતિ જેવા. જુઓ લીંબુ, આ બધા લીંબુ છે, આ લીંબુ મિત્રો. આ દાડમ, આ કેરી, કેડી છે કેરી, આ કીવી, આ ટેટી ને તરબૂચ. ચલો મિત્રો, વિડીયોને શેર કરજો ને લાઈક કરજો મિત્રો. જય ગિરનારી, હર હર મહાદેવ.